નીકળી જા, જાતી રે એમ કહે છે.
આ હાથમાં શું થયું? તમે માર્યું?
હા.
કોણે માર્યું? નમસ્કાર, જય માતાજી. આજે નારોલ ચોકડી ઉપર અત્યારે અમે આવ્યા છીએ. મારી સાથે આ બા છે, તમે જોઈ શકો છો પરિસ્થિતિ. અમને ફોન આવ્યો કે આ બાને એમના છોકરાઓએ કાઢી મૂક્યા છે. આપણે પૂછીએ કે શું થયું છે, આખી માહિતી લઈએ. આ બધા ભાઈઓનો સંપર્ક અમને કર્યો, આ બધા ભાઈઓએ અમારો સંપર્ક કર્યો છે. તમને ડિટેલિંગમાં કહીએ કે શું થયું છે અને કેવી રીતે આ બા એમને મળ્યા હતા.
તમે એ આ જોજી કો તમે કહેજો.
તો ભાઈ, અ, શું થયું હતું? આ બા અહીંયા આગળ કેવી રીતે પહોંચ્યા?
આ બા સવારના રોતા હતા અહીંયા આવીને, એટલે અમને બધાને ભાઈબંધોને એવું થયું કે આ બા રોવે કેમ, તો અમે બધા નાસ્તો પાણી કરાવડાવ. પછી અમને પૂછ્યું ક્યાંથી આયા, તો બા અમે કે નારોલથી આયા.
નારોલથી આવ્યા.
હા.
બા, તમારું નામ શું છે?
કંકુ નામે.
કંકુ.
હા.
ક્યાં રહો છો તમે?
નદી પે મોટા આ જાતી ને આવો તે રીત આવો મજો પણ આવો.
અહીં અહીંયા નારોલમાં જ રહો છો ને તમે?
હા.
તમારે કેટલા છોકરા છે?
બે.
એ તો અહીંયા કોણ મૂકી ગયું તમને?
હું આવ્યો એટલે.
એકલા આવ્યા છે એમ?
હા, એટલે આવી.
કેમ આવી ગયા?
કાઢી દીધી, નીકળી ગઈ.
શું કહો છો?
નીકળી જા, જાતી રે એમ કહે છે.
આ હાથમાં શું થયું? આ બધું શું થયું છે? હા, આ કેમનું વાગ્યું? હા, શું કહો છો?
ને લો નામ દેજે ભાઈ ખોલવા.
તમે માર્યું?
હા.
કોણે માર્યું?
દેજે.
તો હવે માર્યું?
બોલતા ને મારે
છોકરા,
એનું નામ ને લો બેટા.
સાંભળો સાંભળો, તમે અમને વૃદ્ધાશ્રમમાં લઈ જઈએ, તમે રહેશો?
ના, હું જો મારે ગામડે ભાઈ.
તમારા ગામડે કોણ કોણ છે?
કાકા બાબા મારે રાખી એવો.
એ રાખશે તમને?
હા. ઈટા વીસ મને લઈ ગયા ગુજરાતી.
અમે અત્યારે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનો હેલ્પ લીધી છે. હાલ જ હમણાં થોડી વારમાં પોલીસ આવી જશે અમારી મદદ માટે. હવે આગળ શું પ્રોસેસ છે એ આપણે પોલીસની મદદ સાથે એમને આપણા જે બાપુ છે મહીપતસિંહ બાપુના ત્યાં મૂકી જઈશું. જય માતાજી. જય.